ખેરાલુ ઔદિચ્ય બ્રહ્મ સમાજ દ્વારા 128મો પાટોત્સવ ઉજવાયો. ખેરાલુ અંબાજી મંદિર પરિસરમાંથી પરંપરાગત રીતે બ્રહ્મ સમાજના લોકો મંત્રોચ્ચાર સાથે પાલખી યાત્રા કાઢી. ખેરાલુ નગરમાં ડીજે સાઉન્ડ સિસ્ટમ સાથે યાત્રા કર્યા બાદ હરિહરેશ્વર મહાદેવ મંદિર બ્રહ્મ સમાજના યુવાનો પહોંચ્યા. હરિહરેશ્વર મહાદેવના મંદિર ખાતે પૂજારી ગોસ્વામી પરિવારની બહેનોએ પૂજાવિધિ કરી. મંદિર પરિસરમાં પૂજાવિધિ પછી પૂર્વ નગરપાલિકા પ્રમુખ હેમંત શુક્લએ મીડિયા સમક્ષ સમગ્ર બાબતને લઈને વિગતો આપી. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.
શું કહેશો આજના કાર્યક્રમ વિશે?
આજે ખેરાલુ અંબાજી માતાનો પાટોત્સવ છે, 128મો પાટોત્સવ છે. ખેરાલુ ઉદીચ્ય બ્રહ્મ સમાજે ખૂબ ઉત્સાહભેર એને ઉજવ્યો છે આજે, અને આખા નગરનો પ્રદક્ષિણા કરી માતાજીની પાલખી. એમાં અહીંયા વર્ષોથી માતાજી જગદંબિકા પોતે કુબેશ્વર મહાદેવ જગદંબિકા શિવના આજે મળવા આવશે અને અમે અહીંયા એમને જે કોઈ બી પૂજા યાતના અહીંયા અહીંના પૂજારીશ્રીઓ કરી અને પરંપરાગત રીતે વર્ષોથી 128 વર્ષથી આ ચાલતી પરંપરા છે અને આજ સુધી પણ અમે ઉદીચ્ય બ્રહ્મ સમાજ અને સમસ્ત સમાજના મિત્રો, જ્ઞાતિબંધુઓ એનું પાલન કરી રહ્યા છે.